નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેણે માતૃત્વના પવિત્ર સંબંધને કલંકિત કર્યો છે. અહીં એક મહિલાએ તેના બે બાળકોની ક્રૂરતાથી હત્યા કરી છે. મહિલાએ તેના બાળકોની ચા અને બિસ્કિટમાં ઝેર ભેળવીને હત્યા કરી હતી. બાળકોને મારી નાખ્યા પછી મહિલા ઘરમાંથી ભાગવાની તૈયારી કરી રહી હતી, પરંતુ તે પહેલા જ પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી. પોલીસ પૂછપરછ દરમિયાન મહિલાના પ્રેમ સંબંધનું કનેક્શન ખુલ્યું છે. પોલીસે આરોપી માતા અને તેના પ્રેમી વિરુદ્ધ હત્યાનો કેસ નોંધ્યો છે. આ પછી બાળકોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટે બધાને ચોંકાવી દીધા, જેમાં કહેવામાં આવ્યું હતું કે બાળકોના મૃત્યુ ઝેર ખાવાથી થયા છે. આ પછી પોલીસે તાત્કાલિક બાળકોની માતાની ધરપકડ કરી હતી. આ કેસની તપાસ કરી રહેલા મુઝફ્ફરનગરના એએસપી સંજય વર્માએ જણાવ્યું હતું કે પોલીસ પૂછપરછ દરમિયાન આરોપી માતાએ પોતાનો ગુનો કબૂલ કર્યો હતો. મહિલાએ પોલીસને જણાવ્યું હતું કે તેનો પતિ બીમાર છે અને પૈસા કમાવા માટે ચંદીગઢ ગયો છે. મહિલાએ જણાવ્યું હતું કે તેણે ચા અને બિસ્કિટમાં ઝેર ભેળવીને તેના બાળકોને આપ્યું હતું, જેના કારણે તેમના મોત થયા હતા.